અરવલ્લી જિલ્લામાં નાતાલ અને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈ પોલીસ સતર્ક બની છે અરવલ્લી જિલ્લામાં નાતાલ અને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈ પોલીસ સતર્ક બની છે ગુજરાતના સરહદી રાજસ્થાન સહિત આંતરરાષ્ટ્રીયમાંથી વિદેશી દારૂ સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા શામળાજી મોડાસા કાલિયાકુવા સહિત ઓગણત્રીસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે

લીકરની જે પ્રવૃત્તિ છે એ સક્રિય થવાની શક્યતા રહેલી છે અને જે અનુસંધાને આજે જેમ કે આપને ખ્યાલ છે કે રાજસ્થાન બોર્ડર આપણા જિલ્લાને અડીને આવેલ છે એટલે ટોટલ ઓગણત્રીસ ચેકપોસ્ટ છે અત્યારે કાર્યરત કરેલી છે ઇન્ટિરિયર જે આપણા પોલીસ સ્ટેશન છે એમાં પણ બીજી પાંચ પો જે ચેકપોસ્ટ છે અલગ અલગ કાર્યરત કરેલ છે ટોટલ આપણે સ્ટાફની વાત કરીએ તો લગભગ અઢીસો જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ ચેકપોસ્ટમાં અત્યારે કાર્યરત કરેલો છે અને તમામ વાહનોનું સઘન રીતે ચેકિંગ થાય અને કોઈ પણ પ્રકારની આવી દારૂની વિદેશી દારૂ દેશી દારૂની પ્રવૃત્તિ છે એ અટકા અટકાવવામાં આવે એવા સૂચનો એસપી સાહેબ અને રેન્જ સાહેબ તરફથી પણ મળેલા છે જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે